ભગવાન સમક્ષ રડવું એ એક ઊંડો વ્યક્તિગત અને ભાવનાત્મક અનુભવ છે, જે વ્યક્તિઓ માટે તેમની માન્યતાઓ, ઈરાદાઓ અને તેમની પ્રાર્થનાના સંદર્ભના આધારે વિવિધ અર્થ અને પરિણામો હોઈ શકે છે. અહીં ભગવાન સમક્ષ રડવાના કેટલાક સંભવિત અર્થઘટન અને પરિણામો છે. લાગણીની અભિવ્યક્તિ. ભગવાન સમક્ષ રડવું એ ઘણીવાર તીવ્ર લાગણીની કુદરતી અભિવ્યક્તિ છે, જેમ કે દુઃખ, કૃતજ્ઞતા, પસ્તાવો અથવા ઝંખના. તે વ્યક્તિઓને અસ્વચ્છ લાગણીઓને મુક્ત કરવા અને તેમના આંતરિક વિચારો અને ઈચ્છાઓ સાથે જોડાવા દે છે. દિલાસો અને આશ્વાસન મેળવવું. ભગવાન સમક્ષ રડવું એ વ્યક્તિઓ માટે તકલીફ, મુશ્કેલી અથવા દુઃખના સમયે દિલાસો, આશ્વાસન મેળવવાનો એક માર્ગ હોઈ શકે છે. તે પ્રાર્થનાપૂર્ણ શરણાગતિનું એક સ્વરૂપ છે, જ્યાં વ્યક્તિઓ તેમનો બોજો અને ચિંતાઓને ઉચ્ચ શક્તિના હાથમાં મૂકે છે. આધ્યાત્મિક જોડાણને ગાઢ બનાવવું. ભગવાન સમક્ષ રડવું વ્યક્તિનું આધ્યાત્મિક જોડાણ અને પરમાત્મા સાથેની આત્મીયતાની ભાવનાને વધુ ઊંડું કરી શકે છે. તે વિશ્વાસ અને ભક્તિની સંવેદનશીલ અને અધિકૃત અભિવ્યક્તિ છે, જે ભાવનાત્મક સ્તરે ભગવાન સાથે જોડાવા માટેની ઊંડી ઝંખના દર્શાવે છે. કેથાર્સિસ અને હીલિંગ. ભગવાન સમક્ષ રડવું કે કેથાર્ટિક અને હીલિંગ અનુભવ હોઈ શકે છે, જે વ્યક્તિઓને ભાવનાત્મક પીડા, આઘાત અથવા અપરાધ મુક્ત કરવા દે છે. તે ભાવનાત્મક શુદ્ધિકરણ અને નવીનીકરણ સ્વરૂપ તરીકે કામ કરે છે, જે આંતરિક ઉપચાર અને પરિવર્તનનો માર્ગ મોકળો કરે છે. માર્ગદર્શન અને દિશા શોધવી. ભગવાન સમક્ષ રડવું એ વ્યક્તિઓ માટે જીવનમાં માર્ગદર્શન, શાણપણ અને દિશા મેળવવાનો એક માર્ગ હોઈ શકે છે. તે માનવીય મર્યાદાઓની નમ્ર સ્વીકૃતિ અને દૈવી હસ્તક્ષેપ, માર્ગદર્શન અને સમર્થન માટે નિષ્ઠાવાન વિનંતી છે. શરણાગતિ અને વિશ્વાસ. ભગવાન સમક્ષ રડવું એ શરણાગતિ અને વિશ્વાસનું કાર્ય છે, જ્યાં વ્યક્તિઓ ઉચ્ચ શક્તિ પર તેમની અવલંબનને સ્વીકારે છે અને તેમની ઈચ્છાને દૈવી પ્રોવિડન્સને સમર્પિત કરે છે. તે ભગવાનના પ્રેમ, દયા અને કૃપામાં વિશ્વાસની પુષ્ટિ છે. નવી આશા અને વિશ્વાસ. ભગવાન સમક્ષ રડવું વ્યક્તિઓમાં આશા અને વિશ્વાસને નવીકરણ કરી શકે છે, તેમને ભગવાનની હાજરી, કરુણા અને વફાદારીની યાદ અપાવે છે.
તે એવી માન્યતાઓનો પુરાવો છે કે ભગવાન વિશ્વાસુઓની પ્રાર્થના સાંભળે છે અને તેનો પ્રતિસાદ આપે છે. તેમની ઊંડી નિરાશાની ક્ષણોમાં પણ આખરે જેઓ ભગવાન સમક્ષ રડે છે તેમનું શું થાય છે તે તેમની વ્યક્તિગત શ્રદ્ધા, પ્રામાણિકતા અને દૈવી યોજના પર આધારિત છે. કેટલાક માટે તે આંતરિક શાંતિ, સ્પષ્ટતા અને આધ્યાત્મિક નવીકરણની ભાવના તરફ દોરી શકે છે. અન્ય લોકો માટે તે મૂર્ત આશીર્વાદ, માર્ગદર્શન અથવા પ્રાર્થનાના જવાબોમાં પરિણમી શકે છે. પરિણામને ધ્યાનમાં લીધા વિના ભગવાન સમક્ષ રડવું એ એક ઊંડો વ્યક્તિગત અને પવિત્ર અનુભવ છે, જે પરમાત્મા સાથે ઊંડો સંબંધ સ્થાપિત કરી શકે છે અને માનવ હૃદય અને આત્મામાં આશ્વાસન, ઉપચાર અને પરિવર્તન લાવી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.